તો Gandhinagar ના સંત સરોવરની રાજ્યના મંત્રી કુંવરજી બાવળિયાએ મુલાકાત લીધી હતી. ધરોઈ ડેમમાંથી આવતા પાણીની આવક અને જાવક મુદ્દે કુંવરજી બાવળિયાએ નિરીક્ષણ કર્યું. ધરોઈ ડેમમાંથી હાલ એકાવન હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સંત સરોવર ડેમમાં પાણીની આવક એકસઠ હજાર બસો નેવું ક્યુસેક છે. હાલ સંત સરોવર ડેમમાંથી સાબરમતી નદીમાં ચુંબોતેર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સાબરમતી નદીના કિનારે રહેલા નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા.
મુલાકાતે ગયા હતા, સાબરમતી નદીની આપે વિઝિટ કરી હતી. કેટલો પાણીનો ફ્લો છે, શું પરિસ્થિતિ આપે નિહાળી?
છેલ્લા ચારેક દિવસથી ધરોઈ ડેમના ઉપરવાસના વિસ્તારમાં એટલે ચારક તાલુકામાં જે ખાસ વિજયવાડા, પોશીના, ખેડબ્રહ્મા અને વડાલી એ તાલુકામાં વધારે વરસાદ થવાને કારણે લગભગ ધરોઈ ડેમમાં બ્યાસીથી પંચ્યાસી ટકા જેટલું પાણી જેનો આવરો થતાં અમારે ધરોઈ ડેમમાંથી પાણી છોડવાનું એ નિર્ણય કરવો પડ્યો અને એ અમારા વિભાગના અધિકારીઓ બધા સતત નીચેના વાસમાં એટલે હેઠળ વાસમાં આવતા તાલુકાઓ, ગામડા બધાને એલર્ટ કરીને છેલ્લે મહાનગરપાલિકામાં કમિશનરની સાથે પણ સંપર્ક કરીને તબક્કાવાર ધીમે પાણી છોડવાની શરૂઆત કરી. સાબરમતી નદીમાં અત્યારે અમારા પાંચ જેટલા બેરેજ ડેમ બનેલા છે, જે ડેમ વલાસણા, હીરપુરા, લાકરોડા, સંત સરોવર અને વાસણા, આ ચારેય જે ડેમ છે, વિયર છે, એની અંદર પણ જ્યારે પાણીનો આવરો શરૂ થયો એટલે એને તબક્કાવાર અમે એના ગેટ ખોલીને નીચે કોઈ અસર ન થાય, નુકસાન ન થાય એ રીતે સૌને જાણકારી કર્યા પછી સંકલનમાં રહ્યા પછી પાણી છોડવામાં આવ્યું. હવે ઉપરવાસમાં વરસાદ થોડો ધીમો પણ થયો છે એટલે હવે બહુ ઉપરથી વધારે પાણી આવે એવી કોઈ શક્યતા જે અત્યારે મેક્સિમમ ચાલી રહ્યું છે. નીચે જ્યાં ખાસ કરીને સૂચનાઓ આપવાની થતી એવા બધા વિસ્તારોમાં અમારા સિંચાઈ વિભાગ અને કલેક્ટર, મામલતદાર અને કમિશનર આ બધાની સાથે સતત સંપર્કમાં રહીને પાણી છોડ્યું છે અને એ પ્રમાણે હવે લગભગ બેલેન્સ જળવાઈ રહ્યું, જેટલું આવે છે એટલું એ પ્રમાણે પાણીનો નિકાલ થઈ શકે. ખાસ કરીને રિવરફ્રન્ટ વિસ્તારની અંદર પણ, અમદાવાદની અંદર પણ ક્યાંય નુકસાન ન થાય, વધારે પાણી આવે તો એ અગાઉથી સાવચેતી અપાય એ પ્રમાણે પણ અમારી તૈયારી છે. ધરોઈ ડેમમાં અત્યારની સ્થિતિમાં જોઈએ તો લગભગ એકાવન હજાર ક્યુસેક જેટલું પાણી એમાં આવરો છે, એની સામે બેતાલીસ ક્યુસેક જેટલું બેતાલીસ હજાર ક્યુસેક જેટલું પાણી અમે છોડી રહ્યા છીએ. એની સાથે બાકીના ચારે અમારા જે વિયર છે એને બાદ કરતાં અત્યારે ખાસ કરીને અમારું સંત સરોવર કે જેની અંદરથી લગભગ એકવીસ દરવાજા અમે ખોલેલા છે, એમાંથી છાસઠ હજાર ક્યુસેક જેટલું પાણી એની આવક છે અને એની સામે બાસઠ હજાર ક્યુસેક જેટલું પાણી ત્યાંથી નિકાલ થાય છે. જે રીતે ઉપરથી પાણી વરસાદ વધારે હતો, પાણીનો આવરો હતો, એ પ્રમાણે પાણી જો નિકાલ ન કરવામાં આવે તો સ્વાભાવિક છે કે ડેમને બીજા ધરોઈ ડેમ ઉપરાંત અમારા વિયરોને પણ એની અસર થાય અને આજુબાજુના વિસ્તારમાં પાણી કાં તો નુકસાન થાય અથવા તો આજુબાજુના વિસ્તારમાં પાણી પ્રસરી જાય. એટલે અમે ધીમી ગતિએ વધારે નુકસાન ન થાય એ પ્રમાણેની કાળજી તો અમે રાખી જ છે, તેમ છતાંય નીચેના ગામડાઓને પણ અમે એટલા જ એલર્ટ કર્યા છે.
આ હતા રાજ્યના પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, જેઓ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે અત્યારે ધરોઈ ડેમમાં જે છે તે પાણીની આવક જે છે તે ઘટી છે, કારણ કે ઉપરવાસમાં વરસાદ જે છે તેણે વિરામ લીધો છે. ત્યારબાદ હવે જે છે તે સમયાંતરે જે છે પાણી છોડવામાં આવી રહ્યું છે, પરંતુ અમદાવાદ જિલ્લાના જે ગામડાઓ છે તેને પણ એલર્ટ કરવામાં આવ્યું છે, તંત્રને પણ એલર્ટ રાખવામાં આવ્યું છે. કોઈને પણ મુશ્કેલી ન પડે તે પ્રમાણે ડેમમાંથી પાણીનો નિકાલ જે થાય અને સાબરમતી નદીમાંથી આ પાણી જે છે તે ખંભાતના દરિયા સુધી જાય તે માટેની તમામ તૈયારીઓ જે છે તે તંત્ર દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન લાલા બરોડા સાથે મલ્હાર વોરા, news capital, Gandhinagar. ઉપરવાસમાં થઈ ધરોઈ ડેમની અંદર નવા નીરની આવક થઈ છે. વરસાદના પાણીના કારણે ધરોઈ ડેમની જળ સપાટી જે છે તે પંચાણું ટકાને પાર થઈ છે, જેથી ધરોઈ ડેમમાંથી જે છે તે પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું છે. ગઈકાલે ધરોઈ ડેમમાંથી જે છે તે એક લાખ સાત હજાર ક્યુસેક પાણી જે છે તે છોડવામાં આવ્યું હતું. એકસો પંદર કિલોમીટરનું અંતર કાપીને આ પાણી જે છે તે ગાંધીનગરના સંત સરોવર ખાતે પહોંચ્યું છે. સંત સરોવર જે ડેમ જે છે, જે બંધ બાંધવામાં આવ્યું, ત્યાં આગળ અત્યારે એકવીસ દરવાજા જે છે તે ખોલી દેવામાં આવ્યા છે અને પાણી જે છે તે અમદાવાદ વાસણા બેરેજ તરફ જે છે તે મોકલવામાં આવી રહ્યું છે. પરંતુ અત્યારે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે ઉપરવાસમાં વરસાદ જે છે તે વિરામ લીધો છે અને હવે ધરોઈ ડેમમાંથી પણ પાણી જે છે તે છોડવાની ઘટાડો જે છે તે કરવામાં આવ્યો છે. અત્યારે ધરોઈ ડેમમાંથી એકાવન હજાર ક્યુસેક પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે, જ્યારે સંત સરોવર ખાતે જે છે તે એકસઠ હજાર બસો ને નેવું ક્યુસેક પાણીની આવક હાલ જોવા મળી રહી છે, જેમાંથી સંત સરોવર ડેમમાંથી ચુમ્મોતેર હજાર ક્યુસેક પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે. અત્યારે ચુમ્મોતેર હજાર ક્યુસેક પાણી જે સંત સરોવરમાંથી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે સાબરમતી નદી જે છે તે બે કાંઠે જે છે તે જોવા મળી રહી છે. આ ઉપરાંત મહત્વની વાત એ પણ છે કે ગાંધીનગર અને અમદાવાદ જિલ્લાના પ્રશાસન દ્વારા પણ સાબરમતી નદીને અડીને આવેલા જે ગામો જે છે તે તમામ ગામોને જે છે તે એલર્ટ કરી દેવામાં આવે છે. લોકોને નદી પાસે ન જવાની પણ સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત કેટલાક પશુપાલકો પોતાના પશુ લઈને નદીના પટ સુધી ન જાય તે પ્રકારની પણ વહીવટી તંત્ર દ્વારા જે છે તે સૂચના આપવામાં આવી છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, news capital, Gandhinagar.